તો પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદરના અરબી સમુદ્રમાં 2 કલાકમાં કરંટ વધ્યો છે. પોરબંદરના અરબી સમુદ્રમાં 2 કલાકમાં કરંટ વધ્યો કે જ્યાં અરબી સમુદ્રમાં ભારે પવનને કારણે જે કરંટ વધ્યો છે, ત્યારે પવનની ગતિ વધુ રહેશે તો તોફાન વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે કે જ્યાં કરંટને લઈને સ્મશાનની દિવાલ સુધી મોજા સામે આવ્યા છે કે જ્યાં રોડ પર ભારે નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે કે જ્યાં હાલમાં ચોમાસા સત્રની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ખાસ કરીને દરિયા કિનારા ઉપર જે કરંટના જે તરંગો જોવા મળતા હોય છે, કરંટ જોવા મળતો હોય છે, ત્યારે પોરબંદરના જે અરબી સમુદ્રમાં 2 કલાકમાં જે કરંટ વધ્યો છે, અરબી સમુદ્રમાં ભારે પવનના કારણે આ કરંટમાં વધારો થયો છે કે જ્યાં ભારે પવનના કારણે મોજા છે તેની જે ગતિમાં વધારો થાય છે અને પરિણામે કરંટ પેદા થાય છે, ત્યારે ભારે પવનના કારણે કરંટમાં પણ વધારો થયો છે. જ્યાં પવનની ગતિ વધુ રહેશે તો તોફાન વધવાની પણ શક્યતા છે. જ્યાં કરંટને લઈને સ્મશાનની દિવાલ સુધી મોજા ઉછળે છે, ત્યારે રોડ પર ભારે નુકસાન થવાની પણ ભીતિ.